સૌપ્રથમ તો સૌને જય ગિરનારી, જય સિયારામ. આજે ગિરનાર ક્ષેત્રની અંદર શ્રી ભગવદ્ ગુરુ આશ્રમ, સૂર્ય મંદિર એવં સદગુરુ ત્રિકમદાસ બાપુ અન્નક્ષેત્ર ભવનાથના મૂળ સ્થાપક યાની કે સદગુરુ ત્રિકમદાસ બાપુ, અને આ ત્રિકમદાસ બાપુની આજે 45મી નિર્વાણ તિથિ અને આ 45મી નિર્વાણ તિથિ નિમિત્તે અહીંયા ગિરનાર ક્ષેત્રના સૌ સંતોના આશીર્વચન માટે, એમના દર્શન માટે અને પ્રભુ પ્રસાદ માટે આખું એક આ આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત ગિરનાર ક્ષેત્રના તમામ સ્થાનો અહીંયા હાજરી આપી સૌએ ખૂબ સારા ભાવથી સદગુરુ ત્રિકમદાસ બાપુને ભાવાંજલિ અર્પણ કરી અને પ્રભુ પ્રસાદ લઈ અને સૌને યથાશક્તિ પ્રમાણે સેવા થાય એવી સેવા કરી છે. રાષ્ટ્રની અંદર એક ધર્મની ભાવના અને પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. લોકોના અંદર હૃદયની અંદર જે ભેખ ભગવાનનો જે ભાવ છે એ ભાવ દિન પ્રતિદિન વધે અને સમાજની અંદર સનાતન સંસ્કૃતિને ખૂબ જતન થાય આવા શુભ ભાવથી, શુભ હેતુથી સદગુરુ ત્રિકમદાસ બાપુ અન્નક્ષેત્રની આજે જે 45મી નિર્વાણ તિથિ બાપુની છે એ તિથિ નિર્વાણનું આયોજન કરવામાં આવ્યું. ખૂબ બધા સંતોએ સારા દર્શન આપ્યા, આશીર્વચન આપ્યા. લોકોની અંદર પણ આવો પ્રેમ ભાવ અને લાગણી જળવાય એવી જ પરમાત્મા ચરણો પ્રાર્થના. અસ્તુ. જય સિયારામ, જય ગિરનારી.
સરસ મજાના આખા ભારતની, આખા વિશ્વમાં ધૂમધામથી થયો. પણ પોતપોતાને ગુરુ મહારાજને યાદ કરવાનો કોઈ સાચો રસ્તો હોય, રોજ પોતપોતાની રીતે ઉપાસના પદ્ધતિ, મંત્ર ઉપાસના પદ્ધતિ તો કરતા જ હોઈએ, પણ નિર્વાણ તિથિને દિવસે એને ધૂમધામથી ગાજતે વાજતે એને માટે સમૈયા ઉત્સવ કરીને એને યાદ કરીએ. જે મહાદેવ બાપુ વાત કર્યા કે ભાઈ આપનો ઋણમાંથી મુક્તિ તો નહીં થઈ શકીએ, પણ એને યાદ કરીને આભાર તો વ્યક્ત કરી શકીએ. બાપુ પ્રતિ, ગુરુજન પ્રતિ, મહાપુરુષો પ્રતિ આપનું લાગણી દર્શાવી શકીએ છીએ, આપનું આભાર વિધિ કરી શકીએ છીએ. એને પુષ્પાંજલિ સમારોહ કરીને એવી રીતે સંત સમાજને એકત્ર કરીને બધાને ભેગા થઈને જ્યાં પણ સૂક્ષ્મ શરીરથી હશે એ ત્યાં એને આત્મા રાજી થતા હશે.
કુંભ જેવું મહાપર્વ જેવું એક મહિનો આપણે અહીંયા શ્રવણમાં સતત ચાલતો હોય છે. એ ગિરનારી મહારાજની આપણા પર કૃપા રહી છે કે આટલા બધા સંતો એ આપણને દર્શન દેવા માટે અહીંયા આવ્યા છે. ક્યાં ક્યાં પોતપોતાની કુટિયામાં, આશ્રમોમાં, અલગ અલગ જગ્યાએ વિચરણ કરતા કરતા આજે ભવનાથ ક્ષેત્રમાં એક મહિનો રહી જે કાંઈ સાધના ભજન ગુરુએ આપેલી સાધના પ્રમાણે કંઈક કરતા હશે એનું ફળ આપણને મળે છે, એ માટે આવ્યા છે. એટલે વિશેષ કંઈ વાત નથી કહેવી, પણ ત્રિકમદાસ બાપુના આશીર્વાદ અને જગજીવનદાસ બાપુનું માર્ગદર્શન એ મને તમને બધાને દરરોજ મળતું જ રહે. ત્રિકમદાસ બાપુના આશીર્વાદ આપ બધા ઉપર ઉતરો એ ભગવાન ગિરનારી મહારાજ અને ત્રિકમદાસ બાપુના ચરણોમાં પ્રાર્થના સાથે.
પૈસા સંભાળે.
એવી રીતના તમારા કર્મોને, એના ફળોને સંભાળવાની ચિંતા કરે. અને તમે ગમે તેવા કર્મો કરીને આવ્યા હોય, સાધુ પાસે બેઠો, તમે તમારું હૃદય ખુલી નાખો, એ બધું ભેગું કરે અને વ્યાજ સાથે સારું કરીને પાછું એ સમાજમાં લૂંટાવી દે, એનું નામ સાધુ.